મિત્રો, તાજમહેલનું નામ સાંભળતા જ આપણા મનમાં સૌંદર્ય, પ્રેમ અને અદ્ભુત કલાત્મકતા સાથેનું દ્રશ્ય ઊભું થઈ જાય છે. તાજમહેલ માત્ર એક ઇમારત નથી, પરંતુ ભારતની ઐતિહાસિક વારસાનું ગૌરવ છે. તાજમહેલનો ઇતિહાસ. સૌપ્રથમ તેના ઇતિહાસ વિશે વાત કરીએ. તાજમહેલનું નિર્માણ મુઘલ બાદશાહ shajjahan એ તેની પ્રિય પત્ની mumtaj મહેલ માટે કરાવ્યું હતું. mumtaj નું અસલ નામ અર્જુમંદ બાનુ બેગમ હતું. તે shajjahan ની સૌથી પ્રિય પત્ની હતી અને તેમના જીવનમાં અનેક મહત્વપૂર્ણ સ્થાન ધરાવતી હતી. mumtaj નું અવસાન ઈસવીસન 1631માં એક સંતાનને જન્મ આપતી વખતે થયું. shajjahan ને આ દુઃખથી ભારે આઘાત પહોંચ્યો. તેમણે નક્કી કર્યું કે તેઓ પોતાની પત્નીની યાદમાં એવું સ્મારક ઊભું કરશે કે જે વિશ્વમાં અનોખું હશે અને જે તેમની સાક્ષાત પ્રેમ કથા કહી શકે. ઈસવીસન 1632માં તાજમહેલના બાંધકામની શરૂઆત થઈ અને તેને પૂર્ણ થવામાં 22 વર્ષ જેટલો સમય લાગ્યો. ઈસવીસન 1648માં તેનું મુખ્ય બાંધકામ પૂર્ણ થયું, જ્યારે આસપાસના બાગ, મસ્જિદ અને અન્ય વ્યવસ્થાઓ 1653 સુધી ચાલતી રહી. નિર્માણ અને કલાકારો. તાજમહેલના નિર્માણમાં લગભગ 20થી 22 હજાર મજૂરો, કારીગરો અને કલાકારો જોડાયા હતા. તેમાં ઈરાન, તુર્કી, અરેબિયા, મધ્ય એશિયા અને ભારતના કલાકારોનો સમાવેશ થતો હતો. કહેવાય છે કે લગભગ 1000 હાથીઓનો ઉપયોગ સંગેમરમર અને સામાન વહન માટે કરાવવામાં આવ્યો હતો. તાજમહેલના મુખ્ય શિલ્પકાર તરીકે ઉસ્તાદ અહમદ લાહોરીનું નામ લેવામાં આવે છે. સ્થાપત્ય અને કળા. તાજમહેલના સ્થાપત્યમાં ઇસ્લામી, પર્સિયન, તુર્કી અને ભારતીય કળાનો અદ્ભુત સંયોગ જોવા મળે છે. સમગ્ર સ્મારક સફેદ સંગેમરમરના પથ્થરોથી બન્યું છે. તેની મુખ્ય ગુંબજ લગભગ 73 મીટર ઊંચી છે. ચારે ખૂણાઓમાં મિનારાઓ ઊભી કરવામાં આવી છે, જે થોડા ઝૂકેલા છે, જેથી ભૂકંપ કે કુદરતી આફતમાં તે મુખ્ય ઇમારત પર ન પડે. દિવાલો પર અદ્ભુત ફૂલોના નકશા કોતરવામાં આવ્યા છે, જેમાં કિંમતી રત્નો જેમ કે લાપીસ લાજુલી, પન્ના, મુક્તા જડિત કરવામાં આવ્યા હતા. તાજમહેલનું સૌંદર્ય. તાજમહેલને સૌંદર્યની મણી કહેવું યોગ્ય છે. દિવસના અલગ અલગ સમયે તે અલગ અલગ રંગોનું પ્રતિબિંબ આપે છે. સવારે તે ગુલાબી છાંટ ધરાવે છે, બપોરે તે દુધિયા સફેદ લાગે છે અને ચાંદની રાત્રે તો તે ચાંદીની જેમ ઝગમગે છે. તેની સામે આવેલું બાગ અને નહેરો તેના સૌંદર્યને વધુ મોહક બનાવે છે. પ્રેમનું પ્રતીક. મિત્રો, તાજમહેલ માત્ર એક સમાધિ નથી, તે પ્રેમનું સાક્ષાત પ્રતીક છે.
Shajjahan અને mumtaj ની પ્રેમ કથા તાજમહેલના રૂપમાં જીવંત છે. એ કારણ છે કે વિશ્વભરના લોકો એને પ્રેમનું સ્મારક કહે છે. યુનેસ્કો વિશ્વ ધરોહર. તાજમહેલને 1983માં યુનેસ્કોની વિશ્વ ધરોહર યાદીમાં સામેલ કરવામાં આવ્યો હતો. દર વર્ષે લાખો પર્યટકો અહીં મુલાકાતે આવે છે. તાજમહેલ ભારતના પર્યટન ઉદ્યોગને વિશાળ ફાળો આપે છે. તાજમહેલની રક્ષા. અતિશય પ્રદૂષણ અને યમુના નદીની સ્થિતિને કારણે આજે તાજમહેલને ખતરાઓ છે. સંગેમરમરના પથ્થરો પીળાશ પકડતા જાય છે. આથી સરકાર તથા અનેક સંસ્થાઓ તેને સાચવવા પ્રયત્ન કરી રહી છે. આપણે સૌએ પણ આવા ઐતિહાસિક સ્મારકોને સાચવવાનો સંકલ્પ લેવો જોઈએ. અંતમાં હું એટલું જ કહીશ કે તાજમહેલ માત્ર એક ઇમારત નથી, તે કલા, સંસ્કૃતિ, ઇતિહાસ અને પ્રેમનું અનોખું સંમિશ્રણ છે. તે આપણને શીખવે છે કે માનવ મહેનત, સર્જનાત્મકતા અને લાગણીથી આપણે વિશ્વને કંઈક અદ્ભુત આપી શકીએ છીએ. તાજમહેલ એ ભારતની ધરોહર છે, આપણા દેશનું ગૌરવ છે અને આખા વિશ્વ માટે પ્રેરણા સ્ત્રોત છે. ધન્યવાદ.